સોમનાથની સખાતે પોતાના પ્રાણની આહુતિ આપનાર કોળી વીર વેગડાજી ભીલને આજે આપણે વંદન કરીએ. સમગ્ર ભારત વર્ષમાં ધીરે ધીરે મોગલોનું સામ્રાજ્ય સ્થપાઈ ચૂક્યું હતું. સામાન્ય પ્રજાજનો પર અત્યાચારો થઈ રહ્યા હતા. દિલ્હીની ગાદી ઉપર એ સમયે મોહમ્મદ તગલક બીજાનું શાસન હતું. જુનાગઢમાં પોતાના સુબા શમસુદ્દીનનો પરાજય થતા બાદશાહે તેને બદલીને જફર ખાનને ગુજરાતનો સુબો નિયુક્ત કર્યો હતો. જફર ખાન મૂળ તો રાજસ્થાન પરગણાનો, પણ સમય જતા સુબામાંથી તે ગુજરાતનો સ્વતંત્ર બાદશાહ થઈને બેઠેલો. તેથી તેણે સોમનાથમાં બાદશાહી સ્થાણું સ્થાપ્યું. રસુલ ખાન નામના એક મુસ્લિમને થાણેદાર નિમ્યો હતો. જફર ખાન મૂર્તિ પૂજાનો કટ્ટર વિરોધી હતો. તેની નજર સોમનાથ મંદિર ઉપર હતી, કારણ કે હિન્દુ સનાતની લોકોની આસ્થા અને શ્રદ્ધાનું એ કેન્દ્ર બિંદુ હતું. રસુલ ખાનને જફર ખાનનું ફરમાન છૂટ્યું કે મંદિરમાં મોટી સંખ્યામાં હિન્દુઓને એકત્ર ન થવા દેવા. બરાબર એ જ સમયે શિવરાત્રિનો મેળો ભરાયો. રસુલ ખાન અને તેના માણસો મારઝૂડ કરીને શ્રદ્ધાળુ ભક્તોને માંડ્યા વિખેરવા. એથી વાત વણસી ગઈ અને લોકો ઉશ્કેરાઈ ગયા અને ક્રોધના આવેશમાં આવીને રસુલ ખાનને અને તેના કુટુંબ અને તેના માણસોની સાથે જ એને મારી નાખ્યો. આ ખબર જફર ખાનને મળતા જ તે ક્રોધથી ભભૂકી ઉઠ્યો. સોરઠને ઘમરોળી નાખવા તેના હાથ સળવળી ઉઠ્યા. એ સમયે ધર્માંધતા, મૂર્તિ પૂજા, શમસુદ્દીનનો પરાજય, રસુલ ખાનનું મોત, આમ કેટલીય બાબતો તેના દિલમાં કાંટાની જેમ ફોંકાતી હતી. આમ જફર ખાને સોરઠ પર ચડાઈ કરી છે. ગઢના કિલ્લાના દરવાજા ભાંગી નાખે એવા હાથી સાથે લીધા છે. ભેંકાર તોપું ઢસડાઈ આવે છે. કાબુલી, મકરાણી, અફઘાની અને પઠાણી સૈનિકોની વિશાળ ફૌજ લઈને સોમનાથ મંદિર પર આક્રમણ કરવા એ ચાલ્યો આવે છે. સોમનાથ મંદિરની રક્ષા કરવા અરઠીલાના વીર હમીરજી ગોહિલ પોતાના 200 જેટલા સાથી મિત્રો સાથે સોમનાથની સખાતે નીકળેલા અને રસ્તામાં એક નેહમાં ચારણ આઈ લાખબાઈ માતાજીના આશીર્વાદ લઈ આગળ વધે છે. જ્યાં રસ્તામાં કોળી વેગડાજી ભીલનું દ્રોણ ગઢડા ગામ આવે છે. કોળી વેગડાજી ભીલની ગીરમાં આણ ફરે છે.
300 લડવૈયા ભીલ કોળી તેમની પાસે તૈયાર રહેતા અને તેમના એક હાંકલે 1500 ભીલ યોદ્ધા ભેગા થતા. ગાંડી ગીરથી માંડીને સરોડના ડુંગર સુધી વેગડાજીના તીર વાગતા. ભીલ બધા દાદા સોમનાથને ખૂબ જ શ્રદ્ધાથી માનતા હતા. એમ કહેવાય છે કે એક વખત કોઈ જેઠવા રાજપૂત તુલસી શ્યામની યાત્રાએ જતા હતા. રસ્તામાં વેગડાજી ભીલે તેમને આંતર્યા અને ભીલ અને રાજપૂતો વચ્ચે ધીંગાણું થયું. એ જેઠવા રાજપૂત કામ આવ્યા, પણ મરતા મરતા પોતાની નાની દીકરી રાજબાઈને વેગડાજી ભીલને સોંપીને ભલામણ કરી કે ભાઈ, આ દીકરીને સાચવજે અને ઉંમર લાયક થાય ત્યારે કોઈ સારો રાજપૂત જોઈ તેના લગ્ન કરાવજે. આમ મરતા બાપનું વેણ વેગડાજી ભીલે પાળ્યું. પોતાની જ દીકરી હોય એમ લાડ કોડથી તેમનો ઉછેર કર્યો. એ દીકરી હવે ઉંમર લાયક થઈ હતી. એથી એ સમયે આય શ્રી લાખબાઈ માતાજીની ડમણી અટકાવી બે ટંક તેમને રોક્યા. દીકરી માટે કોઈ સારા રાજપૂતનું ઠેકાણું પૂછ્યું. તેથી આય શ્રી લાખબાઈ માતાજીએ કહ્યું કે બાપ વેગડા, હમીરજી લાઠીઓ સોમૈયાની સખાતે નીકળ્યો છે, તને ના નહીં પાડે, એની સાથે રાજબાઈને વરાવ. આય શ્રી લાખબાઈ માતાજીના વચને વીર વેગડાજીએ પોતાના 300 બાણાવાળી કોળી ભીલો સાથે ગીરમાં કાળવા નેસ પાસે પડાવ નાખ્યો છે. કાળવા નેસની બાજુમાં જ સિંગવડો નદી વહે છે. એમાં હમીરજી અને તેમના સાથીદારો નાહવા માટે ગયા છે. નાહતા નાહતા રમતે ચડી ગયા. એમાં થોડા આઘા નીકળી ગયા. ઘણી વારે બહાર નીકળ્યા ત્યાં ઘોડા ગાયબ. હમીરજીએ પોતાના સાથીદારોને બાજુના ડુંગર પર નજર દોડાવવા મોકલ્યા. સાથીદારોએ આવીને ખબર આપ્યા કે થોડે દૂર કોઈ પડાવ છે, ત્યાં ઘોડા હણહણે છે. સૌ ભીલોના પડાવ સુધી આવ્યા. વેગડાજી ભીલ આગળ આવ્યા. ઓળખાણ પૂછી કે હમીરજી ગોહિલ તમે પોતે? તમારી જ વાટ જોઈ રહ્યા છીએ અમે તો. હમીરજીએ પૂછ્યું કે તમે કોણ? સામે જવાબ મળ્યો કે વેગડો ભીલ. હમીરજી બોલ્યા કે ઓહો હો, વેગડાજી ભીલ, ગીરનો હાવજ, ભારે કામ થયું. સોમનાથની સખાતે જતા તમારો મેળાપ થયો. વેગડાજીએ આગ્રહ કરીને હમીરજીને સાથીદારો સાથે 2 દિવસ મહેમાન ગતિ કરવા રોક્યા. એ દરમિયાન ખાનગીમાં રાજબાઈને હમીરજી વિશે વાત કરી અને તમને ગમે તો હમીરજી સાથે વિવાહ કરાવી આપવા કહ્યું. દીકરી રાજબાઈએ મૂંગા મોઢે સંમતિ આપી. વેગડાજીએ હમીરજી ગોહિલને વાત કરી. હમીરજીની સંમતિ મળી ગઈ, પણ વાત એમ હતી કે તેમની સાથેના 200 સાથીદારો પણ હમીરજી પરણે ત્યારે જ પરણવાના નિયમ લીધા હતા. એથી ભીલોની કન્યા સાથે તેમના પણ લગ્ન ગોઠવવામાં આવ્યા. આમ ગાંડી ગીરમાં ભીલ પુત્રીઓ સાથે 200 રાજપૂત અને રાજબાઈ સાથે હમીરજી ગોહિલના સમૂહ લગ્ન ઉજવાણા. ઢોલ અને શરણાઈ ગહેકી ઉઠ્યા. મોતને માંડવે પોખાવા જતા સુરવીરોએ હર્ષોલ્લાસથી ગીરને ગાંડી કરી મૂકી. આમ ગીરના જંગલમાં લગ્ન થયા ને બીજા જ દિવસે સોમનાથનો માર્ગ પકડ્યો. એમની સાથે વેગડાજી અને તેમના સાથીદાર ભીલોએ પણ પ્રયાણ કર્યું. હમીરજીની સાથે અરઠીલાથી સાથે આવેલા માણસુર ગઢવી પણ કુબે ટીંબે ને ગામડે ગામડે વસ્તીને ભલકારા દેતા ફરી રહ્યા છે. રાજપૂત, કાઠી, આહિર, મેર, ભરવાડ અને રબારી જેવી જ્ઞાતિઓના યુવાનોને સોમનાથની સખાતે સાથે આવવા તૈયાર કરી રહ્યા છે. રસ્તામાં જેટલા સુરવીર યોદ્ધાઓ મળ્યા તેને સાથે લઈને સોમનાથ પહોંચી ગયા છે. વીર વેગડાજી એના જાસૂસો મારફત જફરખાનની ફૌજના સમાચાર મેળવે છે. બાદશાહની ફૌજ સોરઠના સીમાડા દબાવતી ચાલી આવે છે. રાજાઓ અને ઠાકોરોને એ દંડતો આવે છે. તેની વિશાળ સેનાને રોકનારું કોઈ નથી. જ્યારે આ બાજુ હમીરજી, વેગડાજી અને બીજા સુરવીરો સોમનાથના પ્રાંગણમાં વાટ જોઈ રહ્યા છે. પૂજારીઓ અને પ્રભાસના નગરજનો સાબદા થઈને ઊભા છે. જફરખાનને તો રોકટોક વગર સોમનાથને રોળી નાખવું હતું. તેને સમાચાર મળેલા કે કોક રડ્યા ખડ્યા માથા ફરેલા સામનો કરશે. વીર વેગડાજીનો પ્રથમ પડાવ સોમનાથના મંદિરની બહાર રહેલો પ્રભાસ અને સોમનાથ વીર હમીરજીએ સંભાળેલા. વિજયના કેફમાં મદમસ્ત બનેલો ઝફરખાન બરાબર પ્રભાસના પાદરમાં આવી પહોંચ્યો. વેગડાજીના ભીલ યોદ્ધાના તાતા તીરોએ બાદશાહી ફૌજના સામૈયા કર્યા. ભીલોના બળોકા હાથમાંથી છૂટતા બાણ મુસ્લિમ સેનાને ત્રાહિમામ પોકારાવી રહ્યા છે. એક બાજુ દેવાલયને તોડવાનું પ્રબળ જનૂન છે, તો બીજી તરફ મંદિરને બચાવવાની અજબ જીજીવિષા છે. હાથી પર બેઠેલા જફરખાને સૈન્યનો સંહાર થતો નિહાળી તોપો આગળ કરવાનો હુકમ કર્યો. એ સમયે ભીલ બાણાવળીઓ જફરખાનનો ઈરાદો સમજી ગયા. સોમનાથને ફરતી ગીચ જાળીના વૃક્ષોમાં સંતાઈને બાણ વર્ષા શરૂ કરી. સુબાના તોપચીઓ તોપ સાથે ચિત્કાર કરીને ઢળવા માંડ્યા. જફરખાન વધારે રોષે ભરાયો હતો. તોપચીઓ મરતા બીજી હરોળ આગળ કરી. ભીલ સૈનિકોની સંખ્યા ઓછી થવા લાગી અને બધા ભીલ યોદ્ધા તલવાર અને ભાલા લઈને સામા દોડી ગયા. એ સમયે હાથી પર રહેલ જફરખાન અને વીર વેગડાજી બંનેની નજર મળે છે. જફરખાને એક સરદારને હાથી સાથે વેગડાજી ઉપર વાર કરવા માટે આગળ મોકલ્યો. એ સરદારના હાથીએ સૂંઢથી જાલીને વીર વેગડાજીને હવામાં ફંગોળ્યા, પણ વીર વેગડાજીએ ગજબની સમય સૂચકતા બતાવી ને તેમના હાથમાં રહેલી તલવાર એટલા જોશભેર ફેંકી કે પકડવા આવેલા સરદારનું માથું ધડથી અલગ થઈ ગયું અને તેઓ મુસ્લિમ સૈનિકોની લાશોના ઢગલામાં જઈને પછડાયા. અને અખાત્રીજના દિવસે વીર વેગડાજી અને તેમની સાથેના ભીલ સૈનિકો સોમનાથની સખાથે વીર ગતિ પામ્યા. સનાતન ધર્મ, સંસ્કૃતિ અને દાદા સોમનાથની રક્ષા કાજે પ્રાણની આહુતિ આપનાર ક્ષત્રિય વીર હમીરજી ગોહિલ, કોળી વીર વેગડાજી ભીલ અને સમગ્ર વીર યોદ્ધાઓને આજે આપણે શત શત વંદન કરીએ. જય સોમનાથ દાદા.